મંત્રી સાહેબનું આગમન થઈ રહ્યું છે.
આપણી લોક સંસ્કૃતિને ઉજાગર કરતો
મેળાનું ઉદ્ઘાટન અને દીપ પ્રાગટ્ય થવા જઈ રહ્યું છે. જય હો, જય હો. ખૂબ સુંદર મજાનો હુડા રાસ લોકો રમી રહ્યા છે અને અહીંના ટ્રેડિશનલ ડ્રેસ પણ.
દીપ પ્રાગટ્ય કરી અને આપણા આ ભાતીગળ મેળાને ખુલ્લો મૂકેલો જાહેર. ભગવાન ત્રિનેત્રેશ્વર.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છે વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળામાં. આ જગ્યા ઉપર ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને અત્યારે અહીંયા ખૂબ જ સુંદર મજાનો જે સાંસ્કૃતિક કાર્યક્રમ થઈ રહ્યો છે તેની સંપૂર્ણ અપડેટ હું તમને વિડીયો દ્વારા આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલ ન હોય તો ચેનલને લાઈક, શેર અને ખાસ કરીને મિત્રો તમે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મિત્રો જોડે શેર કરો. એ મિત્રો, ખૂબ સુંદર મજાનો હુડા રાસ લોકો રમી રહ્યા છે અને અહીંના ટ્રેડિશનલ ડ્રેસ પણ પહેરેલો છે. ચાલો આપણે તે જોઈએ. હોપ જય હો, જય હો. અહીંયા મિત્રો વિદેશના મહેમાનો પણ આવે છે. અત્યારે જો તે ફોટો શૂટિંગ કરી રહ્યા છે. મંત્રી સાહેબનું આગમન થઈ રહ્યું છે અને પૂજા વિધિ કરીને મેળાની શરૂઆત કરવામાં આવશે. મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છે. અહીંયા તમે જુઓ, ખૂબ જ સુંદર મજાનું ડેકોરેશન ફૂલોથી કરવામાં આવેલું છે અને હવે આપણે અંદર પ્રવેશ કરીને શિખરના દર્શન કરીએ.
ભવન્તુ યજમાનસ્ય આશીર્વાદ પરાયણ. નમો હોમ મહાયત્પુરુષં યદુર્ભોગતિદાવ્યકલ્પયન્નામુખં કિમસ્યાસિત કિં બાહુ કિમુરુપાદા ઉચ્યેતે. ત્રિનેત્રેશ્વર મહારુદ્રાય મહારુદ્રકાલ પુષ્પં સમર્પયામિ. અથ યજમાન ભારે સ્વસ્તિ ન તિલકં વા સ્વસ્તિ ન ઇન્દ્રવા સ્વસ્તિ ન હવોખા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ચંદनं કૃત્વા અક્ષતાનિં.
ત્રિનેત્રેશ્વર મહાદેવને અત્યારે ધજા ચડાવવા જઈ રહ્યા છે. આપ તેમના દર્શન કરી રહ્યા છો. જય. હવે મિત્રો આપણે આગળની તરફ જઈ રહ્યા છે. અહીંયા જે સાંસ્કૃતિક કાર્યક્રમનું છે ને ઓપનિંગ થઈ રહ્યું છે, ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને પછી જ મેળાની શરૂઆત થશે. તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ. તો પ્લીઝ વિડીયોમાં ન હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
આ ભાતીગળ મેળામાં tarnetar ગ્રામ પંચાયત તથા ગુજરાત ટુરિઝમ, સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર
મંત્રી સાહેબનું આગમન થઈ રહ્યું છે અને અત્યારે સાંસ્કૃતિક પ્રદર્શન અને જે મેળાની શરૂઆત થશે. મંત્રી સાહેબનું આગમન થઈ રહ્યું છે, મેળાનું ઉદ્ઘાટન અને દીપ પ્રાગટ્ય થવા જઈ રહ્યું છે.
આપણી લોક સંસ્કૃતિને ઉજાગર કરતો આ મેળો દીપ પ્રાગટ્ય કરી અને આપણા આ ભાતીગળ મેળાને ખુલ્લો મૂકેલો જાહેર કરશો. સૌ મહેમાનો અત્યારે દીપ પ્રાગટ્ય વિધિ કરી રહ્યા છે. ગુજરાત રાજ્ય વિધાનસભાના નાયબ મુખ્ય દંડક માન્ય શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબ, આપણા ચોટીલા મત વિસ્તારના માન્ય ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ સાહેબ, ધ્રાંગધ્રા મત વિસ્તારના માન્ય ધારાસભ્ય શ્રી વરમોરા સાહેબ, સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર શ્રી રાજેન્દ્ર કુમાર પટેલ સાહેબ, આપણા સુરેન્દ્રનગર વિકાસ અધિકારી શ્રી સુરેન્દ્રનગર એસપી માન્ય શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ, અન્ય પદાધિકારી શ્રીઓ અને અધિકારી શ્રીઓની ઉપસ્થિતિમાં ભગવાન ત્રિનેત્રેશ્વરની સાક્ષીએ અહીંયા દીપ પ્રાગટ્ય થાય છે. પશુનામ પતિમ પાપનાશમ પરેશમ ગજેન્દ્રસ્ય કૃતિમ વસાનમ વરેણ્યમ જટાજૂટ મધ્યે સ્ફુરદ ગાંગવારી મહાદેવ મેકમ સ્મરામી સ્મરામી. જ્યારે દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે ત્યારે માનવતા મહેમાનો સાથે નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી શ્રી ચોટીલા શ્રી એચ ટી મકવાણા સાહેબ પણ ઉપસ્થિત છે. સરપંચ શ્રી ભગવાન ત્રિનેત્રેશ્વરને આપણે પ્રાર્થના કરીએ છીએ. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ગુજરાત.
ખડ પાણીને ખાખરા, પાણાનો નહીં પાર, વગર દેવે વાળું કરે એ અમારો દેવકો પાંચાળ.
અમારો લોગો નથી દેખાતો, એટલે આમ રાખો ને છે. એટલે દેખાતું નથી, આમ સાઈડમાં રાખો.
આ પાંચાળની પવિત્ર ધરામાં ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર જે તરણેતર, આજે તરણેતરનો વિશ્વવિખ્યાત ભાતીગળ લોકમેળો, જેની ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી આજે આ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાથે સાથે પશુ મેળો પણ યોજાયો છે. અનેક પ્રકારની ગ્રામીણ ઓલિમ્પિક રમતો પણ અહીંયા રમાવાની છે. આ વિસ્તારના લોકો પોતપોતાના અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ મેળાની મજા માણવા માટે સૌ ઉપસ્થિત થયા છે. ત્યારે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અને આ મેળો ખુલ્લો મૂક્યો છે.
આકાશભાઈ છે જ, છે જ આકાશભાઈ.
ત્યારે અમારી સાથે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી શામજીભાઈ ચૌહાણ, ધ્રાંગધ્રા હળવદના લોકપ્રિય ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા અને સૌ અધિકારી, પદાધિકારી અને આ વિસ્તારના લોકોની પ્રેરક ઉપસ્થિતિની અંદર આજે આ પૂજા અર્ચના સાથે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
મિત્ર, આ છે વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો વિડીયો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.